વાહ, જો જીમીન કાપડું પહેર્યું છે, સરસ મજામાં ને યુગભાઈ?
હા, મજામાં. હું ટ્રાય કરતી હતી તો તમારો ફોન આવ્યો.
આખા બતાવે છે, તૈયાર નિરાશ થાય હરખુડી રહી ને ભાઈ.
સાટે હોતે નો બાપો બાપો.
બાપો પાટું ન મારે હો, સમજો સાટે છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to new video, new blog. મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે. હમણાં તો કઈ ટાઈમ જ નથી રહેતો, તો બપોરના હવા બાર થઈ ગયા છે. અને અત્યારે હું આવ્યો બગસરાથી ભાઈ, થોડુંક કામ પતાવવાનું પ્લસ થોડુંક લેવાનું હતું, એ થોડુંક લેવાઈ લઈને પછી આવ્યો. અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે. અને ભાઈ માતાજીના આજના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. થોડુંક શું છે ભાઈ, હમણાં બિઝી બહુ રહું છું, બિઝી કામ થોડુંક રહ્યું ને. એક મિનિટ, એક મિનિટ, યે યહાં ક્યાં કર રહા હૈ?
જય માતા.
આ હું આ લપેડો હેનો છે?
ક્યાંય લપેડો?
ભાઈ હું અહીંયા રૂમમાં આવ્યો અને એ ક્યાં હો રહા હે, શું કરતા હતા અમે?
કાંઈ કરતો નથી, બેઠો તો પેપર વાંચતો હતો. અને Good morning ને ગુડ આફ્ટરનૂન, બાર વાગી ગયા છે.
Okay, good morning. તારા માટે મોર્નિંગ છે.
મોરલો બોલી ગયો છે.
હા, પણ તારા માટે મોર્નિંગ છે.
નહીં, મારા માટે શું કામ મોર્નિંગ હોય? હું ક્યાં
તારા માટે મોર્નિંગ છે, અમારા માટે આફ્ટરનૂન છે, ભાઈ માટે મોર્નિંગ છે. તો મિત્રો વાત કંઈક એવી છે કે હું ગયો તો કામથી અને અત્યારે આવ્યો તો થોડુંક મોડું થઈ જાય છે. હમણાં ટાઈમ ટૂંકમાં નથી રહેતો, મારે ટાઈમ થોડોક એડજસ્ટ કરવું પડે છે. કાબાડી જય માતાજી.
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આ બધું કામમાં અટાણ લગી ભાઈ ટાઈમ વયો ગયો.
એમ ને
જો હંજવારી, ફળિયું, કપડાં, બધું કામમાં ટાઈમ વયો જાય છે. જ્યોતિભાઈને ઉઠાડ્યા, પછી ચા પાણી પાયા, નામ નામ તું જો તો આખો દિવસ વયો જાય છે ઘડીકમાં.
મમ્મી કામમાં છે ભાઈ, મમ્મી વ્યસ્ત રહી છે થોડાક. પપ્પા જો અત્યારે આરામ ફરમાવે છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં. આંખમાં ટીપું નાખ્યું છે એટલે આંખો બંધ છે.
ટીપુ નાખ્યું છે, ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, થોડી વાર પછી અપડેટ લઈ. પપ્પા છે ને ભાઈ આજ તો મારી હારે આવ્યા હતા બગસરા, કારણ કે પપ્પા વગર હાલે એવું નહોતું. એટલે બીજું કાંઈ નહોતું, પણ એમાં અંગૂઠો દેવો પડે એમ હતો એક જગ્યાએ
નકર ખરેખર તાર પપ્પાને દસ દી સુધી ક્યાંય બહાર ન નીકળાય.
ન જવાય, પણ હવે જવું પડે એવું હતું, એવી પરિસ્થિતિ હતી.
હા, પણ તાર પપ્પાને જવું જ પડે એમ હતું ફરજિયાત.
ફરજિયાત એના અંગૂઠા વગર કઈ હાલે એમ હતું નહીં, એટલે પપ્પા આવ્યા હતા બગસરા. અને ભાઈ
ફિંગરપ્રિન્ટ આપવી પડે એવું હોય તો આપવી પડે.
બીજું બધું તો ઠીક છે, પણ મારો ભાઈ છે ને શરીર હાવ આવું થઈ ગયું છે તારું, કઈ ખાતો જા ખાતો જા ખાતો.
હમ હમ કાલ કે વજન વધી ગયો છે, આજ કે દુબળો થઈ ગયો છું.
એ તો ખોટે ખોટ કેતો હતો ભાઈ આ દુબળો, આ કઈ ખાતો નથી, આને કઈ ખવડાવો મમ્મી.
નહીં ભાઈ, બુસ્કોટ બુસ્કોટ મોટો પહેર્યો ને
ના ના, શર્ટ મોટો નથી પહેર્યો, ખાતો નથી, આ એક રોટલી ખાઈશ ખાલી.
એ જે કે એને
કોણે કીધું?
આ તો કેટલી ખાસ?
બનાવી દઉં.
હું બે ત્રણ ખાઉં છું.
આ તો બે ત્રણ બે ત્રણ રોટલી શું થાય ભલા મને, બાજરાના મઠા ખાઈ જવાય ચાર પાંચ.
અટાણે ઉનાળામાં છે ને જે પ્રાણી હોય ને ઈ ખોરાક ઓછો લે.
પાણી પીવાય વધારે એટલે.
પાણી પીવે ને કઈ ખવડાવતા જાવ મમ્મી, સારું બનાવીને રામ શેરો ને એવું બધું કઈ કામ,
પણ જે કે એ જે કે ને હું બનાવવા તૈયાર છું.
પણ ખાતો નથી મારો ભાઈ, એ એક મોટી પ્રોબ્લેમ છે.
જો ફ્રૂટ તાર પપ્પા લઈ આવે, ખૂટા ખૂટા બધી વસ્તુ હોય ઘરમાં, પણ ખાય નહીં એનું શું કરવું? કે એ નો ભાવે, એ નો ભાવે.
ઓલું કાલ હું મઠો લઈ આવ્યો હતો ને, એ અમારા ઘરમાં હજી પડ્યો છે, તમે નહીં માનો, કોઈ ખાતું જ નથી ભાઈ.
હા,
આ ખાવામાં શું વાંધો આવે છે એને સમજાતું. તડકો છે ભાઈ ગજબનો. અને પપ્પા જો મહોરિયું વાળી હુતા પપ્પા.
મજામાં?
હા, ટીપુ નાખ્યું.
ટીપુ નાખ્યું, તમે ટીપુ જ નાખ્યું. હું જઈ અપડેટ લેવા આવું ને તો પપ્પા ટીપુ નાખે, કારણ કે કલાકે ને કલાકે ટીપુ નાખવું પડે છે. એવી પરિસ્થિતિ છે ને ભાઈ. પવન છે ને આજ ઉપડો છે, કોઈ જોરદાર પવન ઉપડો છે, મજા જ આવી રાખે. નકર તો ભાઈ ગરમી જાતી નહોતી, એટલી બધી ગરમી હતી. મમ્મી જો અહીંયા ઘઉં હમા કરે છે. મમ્મી, એવું ઘઉં કેટલું હાલ છે એ તો કયો?
ચોખ્ખા ઘઉં સારા છે, એટલે એમ કે ઓલા દેશી ઘઉંમાં ભેળવીને ખવાય, મિક્સ કરીને ખવાય.
સારા છે, હા બરોબર છે. મિક્સ કરીને ખવાય, બધે ભેળસેળ થાય છે મમ્મી.
હો તો ભેળસેળ કરાય, એમાં શું વાંધો છે?
કાંઈ વાંધો નહીં, ખાઈ જવાય.
એટલે
સારો આવે તો ખવાય, નકર ન ખવાય ને, બરોબર ને પપ્પા?
બીજું પણ નથી, મને વિચાર આવતો કઈ ને તો આવે ને.
તમારો હમણાં સુવિચાર નથી આવતો પપ્પા? વિચાર જ નથી આવતો તમને? અંધારું અંધારું લાગતું હોય છે ને આ ચશ્મામાં.
હમ હમ
પપ્પાને હમણાં છે ને સુવિચાર હમણાં થોડાક દિવસ નહીં આવે, કારણ કે છે ને હજી બરોબર નથી, મોતિયો ઉતરાયો છે એટલા માટે. ભાઈ બોલો, શું બોલે?
બસ હું વિચારું છું કે આપણે પપ્પા તો હમણાં ક્યાંય નીકળી ન શકે.
ના ના ભાઈ, ફરવાનું છે, માગું જ નાખે, મને ખબર જ હોય. ગમે તે અપડેટ લેવા આવું ને એટલે માગું નાખીને બે
નહીં નહીં, મમ્મી કહેતા હતા ક્યાંક જવાનું, એટલે અમે કીધું પછી વિચારશું.
મામાને ઘરે જવાનું કહેતા હતા તો હા લે લે, હવે મમ્મીને તૈયાર કર્યા.
ના ના, બીજે જવાનું કહેતા. તમને થોડાક લોગ પછી થોડાક
પપ્પા નથી આવી શકે એમ એટલે મમ્મીને તૈયાર કર્યા. કેસે કેસે લોગ રહેતે ભાઈ.
થોડાક લોગ પછી તમને જોવા મળશે.
ભાઈ બેનના લગ્ન હમણાં જ છે, થોડાક જ દિવસોની વાર છે, થોડાક જ દિવસોની મહેમાન છે અમારી બેન, પછી હાહરે વહી જવાની છે. તમારું કઈ કહેવાનું થાય છે?
ભાઈના લગ્નમાં તો આનંદ હોય જ છે, બેનના લગ્નમાં આનંદ હોય છે, પણ થોડુંક દુખે હોય છે, કારણ કે બેન નાનેથી મોટા થયા હોય હારે, અને પછી બેન અચાનક વિદાય થાય એટલે થોડુંક દુખે થાય ને.
દુઃખ હોય છે. હમ આવતી દસ તારીખે બેનના લગ્ન છે. લગ્ન હવે હાવ ઓરા આવી ગયા છે અને તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે. જે કાંઈ લેવાનું હોય એ લેવાનું બાકી રહ્યું છે. ભાઈ તમારે લેવાનું છે ને?
હા, બાકી છે, બધાને બાકી.
અને ભાઈ બીજું બધું તો ઠીક છે, પણ મમ્મી પાસે છે ને આજે આપણે છે ને લગ્ન ગીત ગૌરાવીએ, કારણ કે મમ્મીને છે ને ભાઈ ગાતા બહુ સારું આવડે છે. કંઠમાં કોયલ છે ને એનું ઈ ગાય એટલે આપણને અંદરથી એમ થાય કે ગાય જ રાખે.
એ ભાઈ મારો હાથ નથી હાલતો અને તું કેશો ગા ગા.
થોડુંક ગાવ મમ્મી, હાથ ભલે ન હાલે, લગ્ન તો લગ્ન છે અને ઈ ભાણે જ છે મમ્મી.
ભાઈને તો ગાયા તો ભાણેજભાઈ પરણવા આવે છે, ઓહો વાત કહેવાય, ઓહો ભાગ કહેવાય.
હા હા, તો એકાદું લગ્ન ગીત ગાઈ નાખવાનું.
કહેવત છે ને કે મોહાળ વિવાન માં પીરણે એમ.
હા, એક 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 લગ્ન ગીત ભાઈ, તમે શું કહો કોમેન્ટ કરી દેજો. ગાઈ ને મમ્મી, ગાવ હાલો.
પણ ભાઈ એમ યાદ ન હોય ને તો તાત્કાલિક.
કહું છું, અમે હાવ નાના નાના હતા ને, સાત આઠ વર્ષના, અને તે ગાડામાં જાનું આવતી આયા.
હા હમ હા, પેલા ભાઈ ગાડામાં જાનું આવતી, હવે તો એ બધું બંધ થઈ ગયું છે.
અને ગાડામાં બળદને જે શણગારેલા હોય અને એ દીકરીઓ જે લગ્ન જેના થતા હોય ને એ પોતે આવું બધું ભરત ચિત્ર કરી અને ત્યાં લઈ જાય ને એ આખી આપણી એક લોક પરંપરા હતી.
હમ હા હમ વાહ વાહ.
હવે એ અટાણે બધું લુપ્ત થઈ ગયું છે.
હા
પછી મને થોડુંક યાદ છે કે દીકરીની આમ ગાડું જાય એટલે બાયું, ઘરના બધા સભ્યો એ પાદર સુધી ગામના ગામના બધા વળાવવા જાય અને દીકરીને મળે અને દીકરી પોકે પોકે ખૂબ રોવે, માથે માથું નાખીને બાપુને, કાકાને, ભાઈને.
હા આખું ગામ વળાવવા જાય. હા હા હા. અને ભાઈ એ જમાનો અલગ હતો, તો એ મોબાઈલ નહોતા હો દીકરી પાસે. અત્યારે તો જાન પૂગી જાય તરત ફોન આવે કે હાલો પૂગી ગયા, તો કે આ પૂગી ગયા, બટા મજામાં છો ને? પણ હજી તો ગઈ હોય દીકરી. કા પપ્પા?
અને અહીંથી છે ને પછી બાયું ગાતી હોય કે આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના ખેતર, દાદા કિયા ભાઈ વળામણે
હમ હમ વાહ
હમ
બેની બા ડાયા થઈને રહેજો.
વાહ વાહ.
આવી શિખામણના ગીત હતા પેલા.
વાહ વાહ.
આદર્શ છે ને પીપળો છે, આદર્શ દાદાનું ખેતર છે. અને બેની બા તમે અટાણે જાઓ છો કાયમ માટે, એરું કેમ કાસલી ઉતારી અને પછી હાલતો થઈ જાય, એવી રીતે બેન બા તમે આવી જાઓ છો ને તમે ડાયા થઈને રહેજો, એ શિખામણના ગીત ગાતા.
હા હા.
દીકરીને ભાઈ છે ને શિખામણ દેતા પેલાના જમાનામાં, હજી દે છે એવું નથી કહેતો નથી દેતા, પણ એ જમાનો આખો અલગ હતો, મોબાઈલ વગરનો જમાનો હતો. અને હવે મમ્મી પાસે પાછા આવી ગયા છે. મમ્મી બેન તમે ઘઉંમાં ધ્યાન થોડું રે થોડું દયો.
ઈ તાર પપ્પાએ ગાયું ને ઈ જ.
કુંડલાથી ફોન આવી ગયો છે.
તમારો ફોન આવ્યો.
વાહ, જો જીમીન કાપડું પહેર્યું છે, સરસ મજામાં ને યુગભાઈ?
હા, મજામાં. હું ટ્રાય કરતી હતી તો તમારો ફોન આવ્યો હતો વિડીયો. મેં દેખાડો.
ઠીક, એવું થયું. મેં કર્યો એમ ને તે ન કીધું.
મેં બપોરે કર્યો તો video call.
કર્યો તો તો અત્યારે મેં કર્યો.
છે શું કરો છો?
કાંઈ નહીં, જો બ્લોગ ચાલુ છે.
છે બ્લોગ શરૂ છે.
સબસ્ક્રાઈબર ને કહી દો કંઈક
હું સબસ્ક્રાઈબર ને કહું
કે હું આવું ત્યાં સુધીમાં છે ને હવે પાંચ હજાર ની ઉપર પુગાડી દઈશ એમ કહી દે.
એ હું આવું પછી થાય, એમ તો નહીં થાય પાંચ હજાર.
થઈ જાહે, અમારા સબસ્ક્રાઈબર બહુ ડાયા છે. જીમીને કાપડું સરસ લાગે છે.
પણ એ આખા દેખાડું ઉભી રહો, ફ્લિપ કેમેરો કરું.
આખા બતાવે છે, તૈયાર નિરાશ થાય હરખુડી રહી ને ભાઈ. વાહ વાહ.
આ બાજુ રેતો દેખાય, આમ નીચે રાખ્યો રાખો સલવાર દેખાય.
એ યુગભાઈ, યુગભાઈ જો બેઠા.
સરસ લાગે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ, સારા લાગે છે. અને હું કેતો જીમી ઓલી નહોતી વેલવેટની, વેલવેટની
કેવી? નહીં, એવી નથી, આ મેં મગાવી છે પહેરવા બીજાની.
ઠીક, એવું છે, સરસ સારા લાગે છે.
હારું, તો હું તમે
ભાઈ જો ફોન હજી ચાલુ છે.
દીકરીઓના.
એને આ તે આને સતારી આ કઈ તારી હાડી ઈ જ છે?
જીમી કાપડું તો હે મમ્મીની સ્ટાઇલ જો વાત કરવાની.
હે, પટ્ટી મુકાવી અને પટ્ટી મુકાવી.
હા, બધું સોટાડ્યું ને પટ્ટી મુકાવી.
હા, અને જીમી જીમી કેવી છે?
હરખુડી રહીને મેં પેલા કીધું એમ હરખ બહુ ઝાઝો એને કઈ.
હે તમને તમે ઉધલો છે ઉધલો?
યુગભાઈ ચાલુ છે ભાઈ. હે
ઓ ઓ ઓ ઓ
શું કે છે?
આવું છે
એ કે છે લાપસી જુવાર ગયો આવી એમ.
ઓ ઓ.
એમ કે છે લાપસી જુવારી
એસ હા, અને
ભાઈ. કુંડલાથી કન્ટિન્યુ ફોન ચાલુ છે. અને મેડમ જો ગાયું દેખાડે છે, બતાવી તો ગાયું કેટલી ગાયું છે તમારે? જોઈ લ્યો.
મને સાટે હોતે નો બાપ બાપ.
બાપો પાટું ન મારે હો, આમ જો સાટે છે
સાટે છે તારે હાડી ને બધું બગાડી મૂકશે.
આરતી જાનું છે.
ગાયું, સાટે છે મમ્મી આને
હાડી ક્યાંક બગાડે છે, ધ્યાન રાખજે.
છે ને ભાઈ.
એ મને રોજ વારી વાત.
બાકી ટ્રેડિશનલ એકદમ. હે
એ રોજ મારી ગા છે તો મને ઓળખે ને એટલે.
ઓળખી જાય ને તને કે આ આપણા મહિલા જ છે.
આપડા માયલા ને માલધારી હોય ને માલધારી ઓળખી જાય.
હમ દોતી હોય એવું મૂકજે, શીંગડું ન મારે આગી રે.
એ પાછા આમ આવા કપડા પહેરે છે ને એટલે.
એટલે એટલે ઓળખે ને ધ્યાન રાખજે, મારે નહીં.
માલકીન ને ઓળખે નહીં ને.
બદુડા દેખાડું.
દેખાડ દેખાડ.
ઉભા રહો.
ભાઈ, મામાના ઘરની મોજ છે. વિડીયો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ને. જો બદુડા તમને બતાવું. વાહ, આ બધા છે ને તરસા નથી થયા ને પાણી પાયું?
શરૂ જ છે ને પાવાનું.
ઠીક. વાહ, બહુ ઝાઝા છે.
ત્યાં હું અંદર દેખાડું ડાળિયામાં.
આ ગાય છે, ભેહું છે, ભગર છે, ભગર.
એટલી બધી બાકી છે.
વાહ, સરસ સરસ. મિત્રો, ગઈ વખતનું ઉખાણું હતું કે ડાળી વગરનું ઝાડ એના ફળ મધુરા થાય, મોટા મોટા પાન એના પૂજામાં પણ વપરાય. તો એનો સાચો જવાબ છે કેળનું ઝાડ. અને એના ત્રણ ભાગ્યશાળી વિજેતા છે, એના હું નામ લઉં છું: નરહરદાનજી ગઢવી, અશોકસિંહજી જાડેજા અને ગોપી ગંગા ઇન્ડિયન ફૂડ એટલે કે વૃંદાબેન. આ ત્રણેય વિનર છે. આજનું ઉખાણું આપી દો હિન્દુબેન.
હાલો આપી દો. આજનું ઉખાણું છે ધોળા ખેતરમાં કાળા દાણા.
ધોળા ખેતરમાં કાળા દાણા. ખબર છે ભાઈ તમને? ખબર જ હશે. ફટાફટ કોમેન્ટ કરી નાખો. અને હવે છે ને ભાઈ, હું પેલા કોમેન્ટ આવી છે એવું નહીં, બધામાંથી ત્રણ જણાને છે ને હું ચૂઝ કરીશ અને એ ત્રણ જણાના નામ હું લઈશ. અને તમારે છે ને ઝડપથી જવાબ આપવો હોય તો ભલે, તમારી રીતે આપવો તોય ભલે, બે દિવસ પછીના બ્લોગમાં તમારું નામ આવશે, બરોબર? એટલે ત્રણ જણાને હું ચૂઝ કરીશ, તમે કોમેન્ટ કરી દેજો. આ ધોળા ખેતરમાં કાળા દાણા તમને આવડે પપ્પા?
I don't know ધોળા ખેતર.
I don't know ધોળા ખેતરમાં. ઓકે, કાંઈ વાંધો નહીં. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.